નમસ્તે અને મોટા વડીલોને મારા જય સ્વામિનારાયણ. તમને ખબર છે કે આપણા સૌર પરિવારમાં શું શું હોય છે, કેટલું અંતર હોય છે, સૂર્યથી પૃથ્વી ઉપર પ્રકાશ કેટલી મિનિટે આવે છે? તમારે પણ આ બધું જાણવું હોય તો મારા વીડિયો ખૂબ જ જાણીતો છે, એટલે તમે આ વીડિયો જરૂરથી જ જોજો અને આખો પૂરો કરજો. આમાં ઘણા બધા સવાલ છે અને મસ્ત અને કેવા કેવાય, હા, સૌર પરિવાર સહિત છે. તો હું સવાલ શરૂ કરું. તો પહેલો સવાલ છે કે જે સૂર્ય છે તેમાં આપણી પૃથ્વી જેવી કેટલી પૃથ્વી આવી શકે, તમને ખબર છે? ખબર હોય તો કમેન્ટમાં કહેજો. જલ્દી જલ્દી કમેન્ટમાં લખો, મને તો આવડે છે જવાબ. અને આનો જવાબ છે તેર લાખ પૃથ્વી. બીજો સવાલ બીજો સવાલ એ છે કે જે સૂર્ય છે, સૂર્યની કિરણો પૃથ્વી ઉપર પડતા કેટલો સમય લાગે છે? આવડતો હોય તો કમેન્ટમાં લખી દેજો. અને આનો જવાબ છે સવા આઠ મિનિટ. અને તમને ખબર છે કે આ સૌર પરિવારનો સૌથી મોટો ગ્રહ કયો છે? ખબર હોય તો શું કરશો? ખબર છે ને કોમેન્ટમાં લખજો. અને તે ગ્રહ છે જુપિટર, એટલે કે ગુરુ. અને પછી હમ તમે ઓલો શનિ ગ્રહ જોયો છે, ઓલી રિંગ વાળો? અને તેને બીજા કયા નામથી ઓળખાય છે ખબર છે તમને? તેનું બીજું નામ છે પાઘડિયો ગ્રહ. એને જ્યાં રિંગ હોય પગડી જેવી લાગે કે નહીં, એટલે એને પાઘડિયો ગ્રહ કહેવાય છે. અને હવે બાકીના સવાલ હું બીજા વિડીયોમાં બોલીશ. ત્યાં સુધી નમસ્તે અને જય સ્વામિનારાયણ.